અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના નવા પ્રમુખ તરીકે આજરોજ મળેલી મેનેજિંગ કમિટીમાં હિંમત શેલડીયાની સર્વાનુમતે વરણી થવા પામી હતી. ગત જૂન માસ દરમિયાન અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનની મેનેજિંગ કમિટીના જનરલ કેટેગરીના આઠ તેમજ રિઝર્વ તેમજ કોર્પોરેટ કેટેગરીના એક સભ્ય માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાંથી સત્તારૂઢ સહયોગ પેનલના પાંચ સભ્યો જ્યારે વિકાસ પેનલના પાંચ સભ્યો વિજેતા નીવડ્યા હતા. જોકે સત્તારૂઢ સહયોગ પેનલ પાસે બહુમતી હોય આગામી બે વર્ષ માટે સૌરાષ્ટ્ર લોબીના હિંમત શેલડિયા પ્રમુખ તરીકે સર્વાનુમતે પસંદગી પામ્યા હતા, જ્યારે અન્ય હોદ્દેદારોમાં ઉપપ્રમુખ તરીકે હસમુખ દુધાત, નટુ પટેલ, હોનરેરી સેક્રેટરી તરીકે હરીશ પટેલ, જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંત પટેલ, ઉમેશ ગોંડલિયા, જ્યારે ટ્રેઝરર તરીકે ડોક્ટર દેવશરણ સિંહની વરણી થવા પામી હતી. આજરોજ અંકલેશ્વર ઉદ્યોગ મંડળના કોન્ફરન્સ હોલ ખાતે મળેલી બેઠકમાં આ તમામ વરણીને બહાલી આપવામાં આવી હતી.
આજરોજ અમારી મેનેજિંગ કમિટીની મિટિંગમાં અમે આવનાર વર્ષ ચોવીસ પચીસ માટે પ્રેસિડન્ટ તથા ઓફિસ બેરરની નિમણૂક કરી કરવાની આખી મિટિંગ હતી આજે. એમાં સર્વાનુમતે શ્રી હિંમતભાઈ શેલડિયાને પ્રેસિડેન્ટ તરીકે અમે નિમણૂક કરેલા છે. ફર્સ્ટ વીપી તરીકે હસમુખભાઈ દુધાત, સેકન્ડ વીપી તરીકે નટુભાઈ પટેલ, સેક્રેટરી તરીકે હરીશભાઈજી પટેલ, ખજાનચી તરીકે ડૉક્ટર દેવચરણસિંહ અને જોઈન્ટ સેક્રેટરી તરીકે પ્રશાંતભાઈ અને ઉમેશભાઈનું નામ સર્વાનુમતે નક્કી કરેલ છે.
ગુજરાતમાં બસો બાર જીઆઈડીસી છે. એમાં અંકલેશ્વર મોટામાં મોટી જીઆઈડીસી, મતલબ એશિયાની મોટામાં મોટી જીઆઈડીસી. અને ઉદ્યોગોના પ્રશ્નો તો સૌને ખબર જ છે. હંમેશા ઉદ્યોગોના બે જ પ્રશ્નો રહ્યા છે, એક જીપીસીબી પર્યાવરણ અને એક જીઆઈડીસી. એમાં જીપીસીબીના જે પ્રશ્નો છે એમાંની જો વાત કરી તો અત્યારે ડ્યુઅલ ડિસ્ચાર્જનો એક પ- પ- પ્રશ્ન છે. બીજું એક એનસીટી છે. અમારે એનસીટીને અપગ્રેડેશન કરવાની જે વાત છે એ એક બીજો પ્રશ્ન છે. ત્રીજા પ્રશ્નમાં જોઈએ આપણે તો અંકલેશ્વર સીપીસી બ્લુના ઉદ્યોગો ઉપર અત્યારે જે બાન છે એ એક નીતિ વિષયક પોલિસી છે, એ બાબતનો એક વિચાર કરવાનો છે. એટલે એસ્ટેટનું ડેવલપમેન્ટ થાય એવા અમારા પ્રયત્નો રહેશે.